SURAT શહેરના ટેક્સટાઇલ માર્કેટમાં ગેરકાયદે પાર્કિંગ ચાર્જ વસૂલાત સામે ટેમ્પો ચાલક શ્રમિકોએ આજે મહાપંચાયત બોલાવી હડતાળની ઘોષણા કરી. આ નિર્ણયથી ગ્રે કાપડની ડિલિવરી બંધ થતા વેપારીઓને મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો.
રિંગ રોડ કાપડ માર્કેટમાં ગેરકાયદે વસૂલાતી પાર્કિંગ ચાર્જ સામે ટેમ્પો ચાલક કાયદાકીય રીતે લડી લેવાના મૂડમાં આવી ગયા છે. આજે મહાપંચાયતમાં સર્વસંમતિથી હડતાળનો નિર્ણય લીધો છે. રિંગ રોડ સ્થિત કમેલા દરવાજા પાસે આજે ટેમ્પો ચાલકોની મહાપંચાયત યોજાઈ, જેમાં કાપડ માર્કેટમાં કામ કરતા શ્રમિકોએ પાર્કિંગના નામે થતી ગેરકાયદે વસૂલાત સામે હડતાળ પાડવાનો નિર્ણય લીધો. ટેમ્પો એસોસિએશન અને કામદાર યુનિયન દ્વારા ઘણા મહિનાથી આ મુદ્દે જિલ્લા પ્રશાસન, POLICE, મ્યુનિસિપલ કોર્પોરેશન, ફોસ્ટા અને ફોગવા જેવી સંસ્થાઓને પત્ર મોકલી ફરિયાદ કરવામાં આવી હતી, પરંતુ સમસ્યાનો ઉકેલ ન મળતા આખરી પગલા તરીકે હડતાળની જાહેરાત કરવામાં આવી. હડતાળના કારણે ગ્રે કાપડની ડિલિવરી થંભી જતા વેપારીઓને મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો. યુનિયનના ઉપપ્રમુખ ફેનિલ મહાદેવવાલાએ ચેતવણી આપી કે પાર્કિંગ માફિયાઓ અને તેમને સંરક્ષણ આપતા અધિકારીઓ વિરુદ્ધ પણ આંદોલન તીવ્ર બનશે. પ્રશાસન તરફથી હજુ સુધી કોઈ ઔપચારિક પ્રતિક્રિયા ન મળતા ટેમ્પો ચાલકોની હડતાળ અને વેપારીઓની પીડા વચ્ચે ટેક્સટાઇલ માર્કેટમાં તણાવનું વાતાવરણ રહ્યું છે. આંદોલનકારીઓની માંગ છે કે તાત્કાલિક ગેરકાયદે પાર્કિંગ ચાર્જ બંધ થાય અને દોષિતો પર કાર્યવાહી થાય.